નમસ્કાર મિત્રો, આજના સમાચાર તમામ મિત્રો માટે ખૂબ જ અગત્યના રહેવાના છે. ખાસ કરીને ખેડૂતો માટે ખૂબ જ અગત્યના સમાચાર. પાક વીમો ફરીથી શરૂ થઈ ગયો છે, મોટા સમાચાર આવ્યા છે. એલપીજી સિલિન્ડર સસ્તો થવાનો છે, મોટા સમાચાર. નવા વર્ષે મોટી ભેટ. તમામે તમામ એકે એક સમાચાર આજના વિડીયોની અંદર જાણીશું. જે જે મિત્રો નવા હોય તમામ મિત્રોને જણાવી દે કે આજના સમાચાર ખૂબ જ રસપ્રદ રહેવાના છે. આપણી ચેનલ ખેડૂત દુનિયા ચેનલને અત્યારે જ ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, સૌથી પહેલાં નવા વર્ષની મોટી ભેટ. કેન્દ્ર સરકારે તમામ ખેડૂતોને નવા વર્ષ નિમિત્તે સૌથી મોટી ભેટ આપી છે. ખેડૂતોની સૌથી મોટી યોજના પીએમ કિસાન યોજનાની અંદર ખેડૂતોને જે 6-6 હજાર રૂપિયાનો હપ્તો મળે છે, એના બદલે હવે ખેડૂતોને 9000 રૂપિયાનો હપ્તો મળશે. જ્યાં મિત્રો, ખેડૂતોને રીઝવવા માટે મોદી સરકાર મોટી ભેટ લઈને આવ્યા છે. ટૂંક સમયમાં લોકસભાની ચૂંટણી આવવાની છે, એને લઈને હવે ખેડૂતો ખુશ થઈ જાય એના માટે 6000ના બદલે 9000 રૂપિયાનો હપ્તો કરે એવા મોટા સમાચાર આવ્યા છે. તો તમામ મિત્રો માટે મોટા રાહતભર્યા સમાચાર કહી શકાય. નવા વર્ષ નિમિત્તે નરેન્દ્ર મોદીની સરકાર તમામ ખેડૂતોને મોટી ભેટ આપવા જઈ રહી છે. ત્યાર પછીના મિત્રો સૌથી મોટા સમાચાર, એલપીજી સિલિન્ડર સસ્તો થવાનો છે. એક ઝાટકે મોટો ઘટાડો થાય એવા પણ સંકેત સામે આવ્યા છે. 2024નું મિત્રો આપણું ચૂંટણીનું વર્ષ છે. ચૂંટણી આવવાને કારણે મોદી સરકાર લોકોને મોટી ભેટ આપવાની છે. એલપીજી સિલિન્ડરમાં મોટો ઘટાડો કરે એવા સમાચાર વહેતા થયા છે. જ્યાં મિત્રો, અગાઉની ચૂંટણી આવી હતી, 5 વર્ષની વાત કરીએ તો 5 વર્ષ પહેલાં એટલે કે મિત્રો 2019ની અંદર ચૂંટણીનો સમય હતો. એ સમયે નરેન્દ્ર મોદીની સરકારે એલપીજી સિલિન્ડરમાં 120 રૂપિયાનો સૌથી મોટો ઘટાડો કર્યો હતો. ત્યારે મિત્રો, હવે 2024નું વર્ષ આવવાનું છે, 2023 પૂર્ણ થવાનું છે, ચૂંટણી નજીક છે, એને કારણે હવે જાન્યુઆરી મહિનાના મિત્રો એલપીજી સિલિન્ડરના ભાવમાં મોટો ઘટાડો થાય તેવા સૌથી મોટા સમાચાર મળ્યા છે. તો તમામ મિત્રોને મોટા રાહત મળવાના છે. ઘરેલું એલપીજી સિલિન્ડરમાં મોટો ઘટાડો થવાનો છે. ત્યાર પછીના મિત્રો, ખેડૂતો માટે બીજા મોટા સમાચાર. ખેડૂતો હવે ખુશ થઈ જાઓ, ફરીવાર પાક વીમો શરૂ થવાનો છે. ગુજરાતની અંદર pak vima yojana બંધ છે, એ યોજનાને gujarat સરકાર ફરીવાર શરૂ કરવાની છે. તમામ મિત્રોને મોટી ખુશખબરી આપી છે. આ ખરીફ સિઝનથી જ પાક વીમો શરૂ થઈ જાય એવા સૌથી મોટા સમાચાર આવ્યા છે. જ્યાં મિત્રો, ગુજરાતની અંદર ઘણા સમયથી પાક વીમા યોજનાને બંધ કરવામાં આવી છે. આ યોજના ફરીવાર શરૂ થવાની છે અને આ વખતે વીમા કંપનીઓ ખેડૂતોને લૂંટી ન જાય એ માટેનું ખાસ વિશેષ ધ્યાન રાખવામાં આવશે અને એવી એવી શરતો મૂકવામાં આવશે જે ખેડૂતો લક્ષી હોય, ખેડૂતોને લાભ કરતી હોય એવી મોટી મોટી શરતો મૂકવામાં આવશે. અને ખેડૂતોને જેવો પાક વીમાની રકમ હોય એ પાક વીમો ક્લેમ કરવાનો હોય, એ ક્લેમ માત્ર 48 કલાકમાં જ મળી જાય એવી પણ ઝડપી પ્રોસેસ શરૂ કરવામાં આવશે. તો તમામ ખેડૂતો માટે આ સૌથી મોટી ખુશખબર, ફરીવાર ગુજરાતમાં pak vima yojana શરૂ કરવામાં આવશે. ત્યાર પછીના મિત્રો, એક મોટા ચેતવણી ભર્યા સમાચાર ખેડૂત મિત્રોને આપવામાં આવ્યા છે. જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ખેડૂતોને એક મોટી ચેતવણી આપી દીધી છે. કમોસમી વરસાદને લઈને ખેડૂતોને ચિંતામાં મૂકી દીધા છે. ફરી એકવાર ગુજરાતમાં કમોસમી વરસાદ પડવાનો છે, માવઠું પડવાનું છે. કઈ તારીખે ગુજરાતમાં માવઠું પડશે એની આખી વાત ખેડૂત મિત્રોને જણાવી દઉં. તો મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર આવનારી 29 તારીખ, 30 તારીખ અને 31 તારીખ, આ 3 તારીખે અરબ સાગરની અંદર સિસ્ટમ બનવાની છે અને આ સિસ્ટમ gujarat ઉપર અસર કરશે. તો મિત્રો, આ 3 તારીખે જે સિસ્ટમ બનશે એને કારણે દક્ષિણ gujarat અને દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર હળવા વરસાદની શક્યતા દર્શાવી છે. ત્યારે મિત્રો, 1 તારીખથી લઈને 5 જાન્યુઆરી સુધી મહીસાગરનો વિસ્તાર, પંચમહાલનો વિસ્તાર, અરવલ્લીનો વિસ્તાર, આટલા વિસ્તારોની અંદર માવઠું પડવાની આગાહી કરી છે. ત્યારે મિત્રો, ઉત્તર ગુજરાતના ભાગો જેવા કે બનાસકાંઠા, સાબરકાંઠા, આ તમામ જિલ્લામાં પણ હળવા વરસાદની આગાહી કરી છે. સાથે સાથે મિત્રો, કચ્છ વિસ્તારની અંદર પણ મધ્યમ વરસાદ પડવાની આગાહી કરી છે. તો આટલા વિસ્તારો ખાસ ધ્યાન રાખી લેજો. આ તમામ વિસ્તારોની અંદર વરસાદ પડવાની આગાહી કરી છે. ખેડૂતોને ચેતવણી આપી છે. ખેડૂતોના પાકને સાચવવા જણાવ્યું છે. તાડપત્રી ઢાંકવા માટે સૂચના આપવામાં આવી છે. તો તમામ ખેડૂત મિત્રો, અગાઉથી જ તમારી તૈયારી કરી લેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર, પહેલી તારીખથી મિત્રો હવે પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. હવે તમને કોઈ પણ દુકાને પ્લાસ્ટિકના જબલાઓ જોવા નહીં મળે, પ્લાસ્ટિકની થેલીઓ જોવા નહીં મળે, કારણ કે પહેલી તારીખથી સિંગલ યુઝ પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. મિત્રો, 1 જાન્યુઆરીથી જેટલી પણ પ્લાસ્ટિકની જે સિંગલ યુઝ વપરાતી હતી, એક જ વાર ઉપયોગ થતો હોય એવા તમામ પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તો એની અંદર જેટલા પણ પ્લાસ્ટિકના જબલાઓ આવે, પ્લાસ્ટિકની બોટલો આવે, પ્લાસ્ટિકની બેગ આવે, એ તમામ પતલી બેગું, પતલી બોટલું, એ તમામ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવશે. તો હવેથી દુકાનોમાં પ્લાસ્ટિકના જબલા જોવા નહીં મળે. તો મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો, ડુંગળીને લઈને ફરીવાર સમાચાર આવ્યા છે. હજી ખેડૂતોનો આક્રોશ ઉતર્યો નથી. ખેડૂતોમાં હજી આક્રોશ જોવા મળ્યો છે. ભાવનગરની અંદર સિહોર તાલુકાના ખેડૂતો હજી પણ વિરોધ કરી રહ્યા છે. ડુંગળીની અંતિમ યાત્રા કાઢવા ઉતરી પડ્યા છે. ઘોઘા તાલુકાના નેસવડ, મામસા, ઉખરલા આ તમામ ગામના ખેડૂતો મળીને ડુંગળીની અંતિમ યાત્રા મિત્રો કાઢી છે. સરકાર વિરુદ્ધ બળાપો ઉઠાવ્યો છે. ડુંગળીની નિકાસ ફરીવાર શરૂ કરવા માંગ કરી છે. હજી પણ ખેડૂતો અનેક ગામેથી આક્રોશમાં ઉતરી આવ્યા છે. ખાલી ભાવનગર જિલ્લામાં જ નહીં, ગુજરાતના ખૂણે ખૂણે હજી પણ ખેડૂતો હજી પણ આક્રોશમાં રહ્યા છે. તો તમામ મિત્રો માટે આ મોટા સમાચાર. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા છે, ખૂબ જ કામના લાગ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં અને વોટ્સએપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. તો આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.